Hey guys, welcome back to our new vlog. તો આજે મસ્ત સવાર થઈ ગઈ છે. દેખો, 8:30 જેવું થયું છે અને ITI તરફ નીકળ્યા છીએ. આજે વિસનગર જવાનું ITIમાં, ફટાફટ નીકળી જશે બસમાં જવા માટે. મિત્રો, બસ સ્ટેન્ડ પહોંચી ગયા છીએ.
હેલો ગાઈસ, આ નામ સતીશ છે.
આ મફતનો પાટો બંધાઈ રહ્યો, દેખો.
મફતનો પાટો બંધા રહ્યો.
વાગી વાગી કોઈ નહીં, નિમનમ પાટો બંધાવા.
વિમલને નહીં ખબરાતો.
ઓ નાટક કરે બા.
નાટક કરે મારો બતાવા.
ઓ વિસનગર પહોંચી ગયા છીએ. ગણેભાઈ, ITI ચોકડી, ITIમાં જવા આવી ગયા છીએ. તો મિત્રો, ITIમાં પહોંચી જતા. દેખો, બે ભાઈ બંને જાય છે આગળ. મારી ITI તમને બતાવીએ. દેખો, આ 4 માળની બિલ્ડિંગ છે, મસ્ત. અંદરથી બતાવીએ તમને ITI room. દેખો, એ રૂમમાં પહોંચી ગયા છીએ. દેખો, રૂમ મસ્ત મોટો છે, પણ આજે કોઈ આયા નતા. મિત્રો, ITIમાં આવી ગયા છીએ. દેખો, બે જણા છે નવરા થઈને બેસી ગયા છીએ. હા, માહોલ ગરમ. ઘેર હેડે છીએ. ITIનું કામકાજ કરતી ગયું છે બે જણા.
ચલો.
ઘરે ઘરે. જો મિત્રો, ITI ચોકડી પહોંચી ગયા છીએ. મસ્ત, આજે કોઈ આયા નતા એટલે ઘેર નીકળી ગયા છીએ. બસમાં બેસી ગયા હતા. દેખો, બાજુ ભાઈબંધ બેઠો છે બસમાં. દેખો, આખી બસ ખાલી જેવી જ હતી. અમારા રસ્તા પર જતા રહે. પછી ઘેર જઈએ છીએ. બસમાં આવ્યા હતા, હવે સાયકલ ઉપર આવી ગયા. મેરેમાનું મંદિર. ઘેર પહોંચી ગયા હતા અને હવે ખાઈ સીધા એટલે કે ક્રિકેટ રમવા માટે. ક્રિકેટ રમવાનો ફોન આવ્યો છે, બીજા ગામમાં જવાનો, મેચ લગાવી તે જઈએ સીધા એકણ. નીકળી જઈએ છીએ ક્રિકેટ રમવા માટે. ખરા તડકા, લગભગ 1 વાગ્યો છે. હવે જઈએ છીએ ક્રિકેટ રમવા માટે. મજબૂત માહોલ ગરમ, તમને આગળ બતાવી દઈએ. તો મિત્રો, એક બાઇક ઉપર 4 જણા બેસીને નીકળી ગયા છીએ ક્રિકેટ રમવા માટે. મછાવા ગામમાં જવાનું છે. દેખો, 4 જણા એક બાઇક ઉપર.
પહોંચી ગયા છીએ. દેખો, ગ્રાઉન્ડ બ્રાઉન્ડ થોડું દેખો, આવું કોઈ ગ્રાઉન્ડ છે કે બધા રમતા જ હતા પહેલાંથી. મસ્ત ગ્રાઉન્ડ ત્યાં. દેખો, બેટિંગ ચાલુ થઈ ગઈ છે. દેખો, અમારી ટીમની બેટિંગ આવી ગઈ છે. અમારો બેટ્સમેન મસ્ત એ છગ્ગો મારશે હો, એ છગ્ગો મારે, છગ્ગો હતો અરે. પછી અમે રિટર્ન ઘેર આવી ગયા હતા અને ગોમમાં નીકળી ગયા છીએ. દેખો, દાદા મંદિરે પહોંચી ગયા છીએ. આપકો કુછ લોગ દિખેંગે. મિત્રો, આ રહેશે અમારો ભાઈ બંધ, એને બહુ સારું કામ કર્યું. ભાઈબંધો ભેગા થઈને મસ્ત બે જણા હવે બાઇક લઈને ઘેર નીકળી જાય છે, ઘેર તરફ જવા માટે. ગામમાં ઘેર આવી ગયા હતા અને આજનો વીડિયો આટલો પૂરો કરીએ છીએ. હવે મળીશું તમે કાલે એક નવા વ્લોગ વીડિયો સાથે. તો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.